લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે બનાસકાંઠામાં ભાજપ પક્ષમાં રેખાબેન ચૌધરી અને કોંગ્રેસ પક્ષ ગેનીબેન ઠાકોર એમ બંને પક્ષમાં મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે ઉમેદવારો દ્વારા પણ ચૂંટણી પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવી રહ્યું છે. ત્યારે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી દ્વારા palanpur તાલુકાના ગામડાઓમાં જાહેર સભાઓ યોજવામાં આવી રહી છે, જેમાં સંતો મહંતો લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓએ ઉમેદવાર રેખાબેનના ઓવારણા લઈ તેમને જંગી બહુમતીથી જીતાડવા માટેના સંમતિ દર્શાવી હતી. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય વસંત ભટોળ, મહેશ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું palanpur તાલુકાના પ્રવાસમાં છું અને અહીંયા મલાણા ગામે અત્યારે જે સભા પૂરી થઈ એમાં તો બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે અને ધર્મની ધજારૂપી સંતો અને મહંતોએ પણ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે. અને જ્યાં જ્યાં પણ જાઉં છું મારા પ્રચારમાં ત્યાં વડીલો હોય, સંતો, ભાઈઓ, બહેનો, બધાના કાર્યકર્તાઓ, કર્મઠ કાર્યકર્તાઓના ખૂબ ખૂબ મને આશીર્વાદ મળી રહ્યા છે. પ્રચંડ જન સમર્થન મળી રહ્યું છે અને મોદી સાહેબનો જે વિકાસ અને જે વિશ્વાસ છે એના ઉપર લોકોનો જે વિશ્વાસ છે મોદી સાહેબના વિકાસના કામો ઉપર અને જે લોકોનો જન સમર્થન મને પ્રચંડ મળી રહ્યું છે એના ઉપરથી મને વિશ્વાસ છે કે અમારા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે 5 લાખથી વધારે લીડનું, એ બનાસકાંઠા વતી અમે જરૂરથી પૂરું કરીશું અને બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબના ચરણોમાં જરૂરથી અર્પણ કરીશું.
બનાસકાંઠાના લોકો પાસે તમે કેવી જીત અપેક્ષા રાખી રહ્યા છો?
બનાસકાંઠાના લોકોનો મને પૂરેપૂરો જનપ્રતિસાદ મળી રહ્યો છે, બહુ લાગણી આપી રહ્યા છે અને બહેનો તો વધારે ખુશી છે કે અમારી બહેન પ્રતિનિધિ તરીકે દિલ્હીમાં જશે અને અમારા કામો બહુ સારી રીતે કરી શકશે.
એ જ વાત કરી કે લોકોની આંખની અંદર અને લોકોની વાતની અંદર મોદી સાહેબ ફરી એકવાર એ વાત અને 100% 5 લાખ ઉપરની જીત એ લોકોની આંખમાં ને લોકોની વાતમાં દેખાય છે.
બનાસકાંઠામાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આ સમયે લોકસભાની ચૂંટણીમાં બંને મહિલા ઉમેદવારોનો જે મેદાનમાં ઉતારી છે, આ સમયે તમને કેવું લાગે છે કે વિકાસ કેવો થશે અને શું થશે એ આપણે મતદારો જોડે જાણીએ જરા. જી, આપ કેવો વિકાસ ઈચ્છી રહ્યા છો અને કેવા ઉમેદવારોની પસંદગી ઈચ્છી રહ્યા છો?
બનાસકાંઠા એ ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો જિલ્લો છે અને અમારા ગલબા કાકાની દીકરી જ્યારે આ જિલ્લામાં લડી રહી હોય ચૂંટણી, ત્યારે અમને ગૌરવ છે. મોદી સાહેબે અમારા જિલ્લાની કદર કરી છે, મહિલાઓની કદર કરી છે અને સમગ્ર જિલ્લામાં એક ઉત્સાહનું વાતાવરણ છે. સમગ્ર જિલ્લાના તમામ ભાઈઓ અને બહેનો સાથે મળે અને બનાસકાંઠાનું કમળ દિલ્હીમાં મોકલવા માટે કટિબદ્ધ છે અને ખૂબ મજબૂત છે.
કાકા, આપણે બનાસની દીકરી છે તો એને કેવો વિકાસ એમના જોડેથી ઈચ્છી રહ્યા છો?
અમારે તો એની જોડેથી એવો વિકાસ ઈચ્છી રહ્યા કે અમારે પાણી પહેલો પ્રશ્ન છે અમારો, પાણીનું પાણી તળાવ ભરવાના ભરવાનું, નહેરનું પાણી લાવવાનું છે. અને મોદી સાહેબ અમારા ગુજરાતના છે, અમે ગુજરાતના છીએ અને ગુજરાતનો અમને ગર્વ છે કે અમે ત્રીજી વાર બી વડાપ્રધાન મોદી સાહેબને બનાવશે, અમિત સાહેબને ગૃહપ્રધાન બનાવશે અને સારામાં સારો ડેવલપમેન્ટ કરી શકશે. બહુ વિકાસ સારો થાય છે અત્યારે તો અને બધું મોદીના નામથી પડે છે.
આપ આ પાર્ટીમાં બંને મહિલા ઉમેદવારો મેદાનમાં ઉતરી છે તો આપ કેવા પ્રકારના સાંસદ ઈચ્છી રહ્યા છો?
અત્યારે બનાસકાંઠા જિલ્લામાં સૌથી મોટા પ્રશ્નો જે પાણીના હતા, એ પાણીના પ્રશ્નો માટે માનનીય મોદી સાહેબે જે જહેમત ઉઠાવી છે, ગુજરાતની સરકારે જે કામ કર્યું છે, એ જોતો ભારતીય જનતા પાર્ટીના મહિલા ઉમેદવાર જે ડૉક્ટર રેખાબેન છે એમને જંગી બહુમતીથી જીતાડવાનો પ્રજાજનોનો એક સંકલ્પ છે અને સંકલ્પ સાર્થક થશે. CR Patil સાહેબની જે વાત છે કે ભાઈ 5 લાખ કરતાં વધારે વોટોથી સીટ આપો, તો અમારો બનાસકાંઠા જિલ્લો અમારા સૌ મતદારો મળીને આ મહિલા ઉમેદવારને ખૂબ મોટી જંગી લીડથી જીતાડશે એવા સૌ ખેડૂત આગેવાનો, ખેડૂત મિત્રો, પશુપાલકો, બહેનો સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. રેખાબેન શિક્ષિત છે, સારો વિકાસ કરશે, કદમથી કદમ મિલાવી અને આ જિલ્લાનો વિકાસ થાય એવી અમને સૌને આશા છે.
જય શ્રી રામ.
જી, આપણે જોયું કે બનાસકાંઠાના લોકોનો કેવો રિસ્પોન્સ છે અને કેવી ઉત્સાહ છે ચૂંટણીને લઈને. Urvashi Vyas, Indianews Gujarat, Banas.